નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ભાજપ પક્ષના હોદ્દેદારો, કાર્યકર્તાઓ રોડ રસ્તા ઉપર આંદોલન કરે, વિરોધ પ્રગટ કરે તો ચાલે અને વિપક્ષ કરે તો ટીંગાટોળી. એટલે કહેવત સાર્થક થઈ રહ્યું છે, તુમ્હારા ખૂન ખૂન હમારા ખૂન પાણી. તમે કરો તો લીલા અને અમે કરે તો ભવાઈ. હરણી લેક ઝોન દુર્ઘટનામાં નાના નાના ભૂલકાઓ સહિત બે શિક્ષિકાઓએ જળ સમાધિ લીધી. તંત્ર પ્રશાસનના બેદરકારીને કારણે દુર્ઘટના ઘટી હતી, ત્યારે ભૂલકાઓ ગુમાવનારા વાલીઓ ન્યાયથી વંચિત. હરણી લેક ઝોન દુર્ઘટના માટે જવાબદારો અને શાળાના સંચાલકોને બેદરકારી બદલામાં મુખ્યમંત્રીને રજૂઆત કરતા વાલી સામે કાર્યવાહી કરતા રોષ ફાટી નીકળેલ. મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવેલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરનારી બે મહિલાઓને ડિટેઇન કરતા વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો ગાંધીનગર ગૃહ ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા વિરોધ કરવાનો કાર્યક્રમ રાખેલ. તે પૂર્વે જ વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ સહિત હોદ્દેદારો, કાર્યકર્તા અને મહિલા કાર્યકર્તા ધરપકડ અટકાયતી પગલાં ગાંધીનગર ગૃહ ખાતે પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને તે દરમિયાન ગાંધીનગર ગૃહ પાસે પોલીસ છાવણીમાં તબદીલના દ્રશ્યો દેખાયા હતા. નિખાલસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મહિલાઓના અવાજ દબાવવાના આક્ષેપ કરતા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ગાંધીનગર ગૃહ ખાતે ભાગાદોડી કરતા જાહેર રસ્તા ઉપર પોલીસ અને વડોદરા શહેર પ્રમુખ ઋત્વિક જોશીનો પકડ દાવનો દાવ ખેલાયો હતો. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, પ્રમુખ, નગર સેવક કાર્યકર્તા અને મહિલા કાર્યકર્તા સાથે ગુનેગારો જેવું વર્તન કરવામાં આવ્યું હતું. તમામ વડોદરા શહેરના કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, નેતાઓ અને કાર્યકર્તાઓને ડિટેન કરીને અટલાદરા પોલીસ માટે લાવવામાં આવ્યા હતા અને ત્યાં પણ અટલાદરા પોલીસ મથકે સત્યાગ્રહ ધરણા કર્યા હતા.
મીટિંગ, મીટિંગ, ચીટિંગ ભાજપનો એજન્ડા છે. તમે ન્યાય માટે લડો તો તમને જેલમાં પૂરવામાં આવે, તમારો અવાજ દબાવવામાં આવે. અમારો દવા અવાજ દબાશે નહીં. આમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, કોઈને છોડવામાં નહીં આવે, લખીને રાખજો. જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે, વિનોદ વિનોદ ભાજપનો ભાજપનો એક જ એજન્ડા છે, ઇટિંગ, મીટિંગ ને ચીટિંગ. સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય તો એવું કહે છે, તમે એજન્ડા લઈને આવ્યા છો. અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી, ડૂબી મરો.
દોઢ દોઢ વર્ષ થયું, ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનોને. પોતાના દીકરા ગુમાવેલા છે એ લોકોએ, પોતાના દીકરા. અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માંગવા આવ્યા અને એવું કહેતો કે તમે એજન્ડા લઈને આવ્યા છો, ડૂબી મરો, ડૂબી મરો. આ શાસન કરતા અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરે. આ નહીં ચાલવામાં આવે. વડોદરાના કોઈ પણ વ્યક્તિ
બેન, આજે તમે પકડ અટકાયત કરવામાં આવી છે.
છે એમને કોને જઈ જઈને ભાજપ વાળા બધા ધક્કા કરાયા છે, બધા ધક્કા કરાયા. આઈને ઉભો રહ્યો, ગુનો છે એ આગળ. આતંકવાદી છીએ અમે? પબ્લિક નો અવાજ પબ્લિક નો અવાજ કરવા આવ્યા છે.
શું કાર્યક્રમ?
આઝાદીમાં દેશ આઝાદ છે, બધાને બોલવાનો અધિકાર, બધાનો અધિકાર છે, બધો વિરોધ કરવાનો. જે એમનો ટાઈમ ભૂલી ગયા, જે એમનો ટાઈમ ભૂલી ગયા, બે રૂપિયા ચારાના વરસાદ.
એડવાન્સ હવે એડવાન્સમાં પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ.
એ ડાન્સ, હા, શું કહેશો, બોલો.
કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સાહેબ, જો જો, તો આ ના ચાલે. આવું એક મિનિટ, મને પાતળ થઈ જવા દે, મને થઈ જવા દે.
શું કહેશો તમે ભાઈ? તમે આજે વિરોધ કરવા આવ્યા છો?
સંવિધાનનું ઉલ્લંઘન છે. વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે. લોકશાહી દેશની અંદર આ- એક મિનિટ, મારો બૂટ લઈ લેવા દો, બૂટ લઈ લેવા દો અને આવી રીતે જબરજસ્તી નહીં કરવાની. ઉભા રહો. એ ભાઈ, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર છે? બરાબર, સભ્યતાથી રહેવાનું. ભાઈ, આ આ ઉલ્લંઘન છે. લોકશાહી મરી ગઈ છે. પોલીસ તો
હા ભાઈ, હા,
આ પોલીસની સંપૂર્ણ દાદાગીરી છે. લોકશાહીની અંદર બોલવાની નથી. લોકશાહીનું ખૂન છે. આ બો- કોઈને પણ બોલાવી દઉં, આંદોલન નહીં કરવા દઉં.
છૂટ જવાય.
હા, તો ગોળીઓ માર દો ને, ગોળી ગોળી માર દો, ગોળીઓ માર દો. ના હોય તો હા, તો તમે કામ કરો, ગોળીઓ માર દો. કોંગ્રેસ વાળાને વેણી વેણી અને ગોળીઓ મારો. ત્યાં આ ભાજપ વાળા તમે આંદોલન ના કરે. અમારે એવું હોય.
એક મિનિટ મિત્ર, એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ, આવી જાઓ.
આવી જાઓ.
આવી જાઓ. આવી રીતે થોડું હોય યાર, અહીંયા અહીંયા ત્યાં.
થોડું હોય.
લાવો દાદા,
આ પોલીસની નકરી દાદાગીરી છે અને આ સત્તાધીશોની ચમચાગીરી કરતી આ પોલીસ છે.
લાવો.
આ પોલીસ
શું કહેશો?
વડોદરામાં ન્યાય જેવું કંઈ રહ્યું નથી.
આજે શું કાર્યક્રમ હતો?
આજે ધરણા હતા.
શાના?
આ બાળકો મરી ગયા એના વિરુદ્ધમાં જે સીએમએ ખરાબ ભાષામાં વાત કરી છે, એ લોકોને ન્યાય મળે એના માટે ધરણા હતા. પણ હજુ લોકો આવી રહ્યા છે ત્યાં આ લોકોએ ધરપકડ કરવાનું ચાલુ કરી દીધું છે. પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. દેશમાં લોકશાહી જેવું કશું રહ્યું નથી. વડોદરાની જનતા જાગે. જો તમારા ઘરમાં કોઈ આવું થશે તો તમને બી ન્યાય નહીં મળે અને પોલીસ આવી રીતે ઉચકી લેશે. એટલે બહાર આવો અને આમનો વિરોધ કરો. જે લોકો સાથે અન્યાય થયો છે એના માટે બહાર આવીને લડો તમે. જય માતાજી.
બાર બાર બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના
લગા લગા લગા, ફટાફટ લગા, ચલો.
કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ. બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી
છે એમને કોને જઈ જઈને ભાજપ વાળા બધા ધક્કા કરાયા છે, બધા આઈને ઉભો રહ્યો, ગુનો છે એ આગળ. આતંકવાદી છીએ અમે. પબ્લિક નો અવાજ પબ્લિક નો અવાજ કરવા આવ્યા છે.
શું કાર્યક્રમ?
આઝાદીમાં દેશ આઝાદ છે, બધાને બોલવાનો અધિકાર અધિકાર છે, બધો વિરોધ કરવાનો. જે એમનો ટાઈમ ભૂલી ગયા, જે એમનો ટાઈમ ભૂલી ગયા. બે રૂપિયા ચારાના વરસાદ.
એડવાન્સ, હવે એડવાન્સમાં પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ.
એડવાન્સમાં શું કહેશો, બોલો.
કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સાહેબ, જો જો, આ ના ચાલે. આવું એક મિનિટ, મને પાછળ થઈ જાઓ, પાછળ થઈ જાઓ.
શું કહેશો તમે ભાઈ? તમે આજે વિરોધ કરવા આવ્યા છો?
સંવિધાનનું ઉલ્લંઘન છે. વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે. લોકશાહી દેશની અંદર આ- એક મિનિટ, મારો બૂટ લઈ લેવા દો, બૂટ લઈ લેવા દો અને આવી રીતે જબરદસ્તી નહીં કરવાની. ઉભા રહો. એ ભાઈ, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર છે? બરાબર, સભ્યતાથી રહેવાનું. ભાઈ, આ આ ઉલ્લંઘન છે. લોકશાહી મરી ગઈ છે. પોલીસ તો
હા ભાઈ,
આ પોલીસની સંપૂર્ણ દાદાગીરી છે. લોકશાહીની અંદર બોલવાની નથી, લોકશાહીનું ખૂન છે.
લોકશાહીનું ઉલ્લંઘન છે.
આ કોઈને પણ બોલાવી દઉં, આંદોલન નહીં કરવા દઉં.
પોલીસ પોલીસ ભારતીય જનતા પાર્ટીના કામ કરે છે.
હા હા, તો ગોળીઓ માર દો ને, ગોળી બોળી માર દો, ગોળીઓ માર દો. ના તો હા, તો તમે કામ કરો, ગોળીઓ માર દો કોંગ્રેસ વાળાને વેણી વેણી અને ગોળીઓ મારો. ત્યાં ભાજપ વાળા તમે આંદોલન ના કરે. અમારે એવું હોય.
આ બાબા, આ જાઓ, આ જાઓ.
આવી રીતે થોડું હોય યાર. અહીંયા અહીંયા ત્યાં.
ન્યાય માંગવો ગુનો છે, ન્યાય માંગવો ગુનો છે. જે બાળકો મરી ગયા એના માટે ન્યાય નથી.